દાહોદ એબીવીપી દ્વારા સંદેશખાલીમાં મહિલાઓ ઉપર થઈ રહેલા અત્યાચારના મુદ્દાને લઈને દાહોદના સ્વામી વિવેકાનંદ ચોક ખાતે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીના પૂતળા દહન કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હમણાં દેશભરમાં ચલાવવામાં આવેલા વિરોધ પ્રદર્શનની માત્ર દેખાવા માટે પશ્ચિમ બંગાળની સરકારે અત્યાચારીઓને પકડ્યા, પણ કોઈ કડક પગલાં લેવામાં આવ્યા નથી, જેને લઈને આજરોજ એબીવીપી દાહોદ દ્વારા અત્યાચારી સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગ સાથે દાહોદના સ્વામી વિવેકાનંદ ચોક ખાતે એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીના પૂતળાનું દહન કરવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
સંદેશખાલીમાં જે ઘટના બની રહી છે, મહિલાનું શોષણ અને મહિલાઓ ઉપર દુષ્કર્મ અને દુરાચાર બધું થઈ રહ્યું છે, એ એના મમતા બેનર્જીના શાસનકાળમાં થઈ રહ્યું છે. જેના ખાતે અમે આજે કલેક્ટરશ્રી દ્વારા રાષ્ટ્રપતિ સાહેબને અરજી અને આવેદનપત્ર પહોંચી શકે એવી પ્રવૃત્તિ કરી છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે જે દુષ્કર્મ, દુરાચાર અને અત્યાચારો થાય છે એ બંધ થાય અને જે સરકાર છે, જે મનમરજી તરીકે શાસનકાળ હકારી રહી છે, એના ઉપર કંઈક એક્શન લેવામાં આવે.